જય માતાજી મિત્રો, આજે આપણે ચોટીલા ડુંગરની પાંચમી પરિક્રમા વિશેની માહિતી મેળવવાની છે મિત્રો. તો આજે આપણે ચોટીલા ડુંગરની પરિક્રમા વિશે હું તમને માહિતી આપીશ. તો મિત્રો, ગિરનારની પરિક્રમા જેવી રીતના થાય છે તેવી જ રીતના મા ચામુંડાના ધામમાં ચોટીલા ડુંગરની પરિક્રમા પણ થાય છે અને આ પરિક્રમા પાંચમી પરિક્રમા થવા જઈ રહી છે. તે પરિક્રમા ક્યારથી શરૂ થાય છે, ક્યાંથી શરૂ થાય છે, કોના દ્વારા શરૂ કરાવવામાં આવે છે અને ક્યાં પૂર્ણ થાય છે તેની માહિતી આપણે મેળવીશું. તો મિત્રો, મા ચામુંડાના ધામમાં ચોટીલા ડુંગરની પરિક્રમા પાંચમી પરિક્રમા તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવાર ચૈતર સુદ એકમથી સવારે નવ વાગે શરૂ થવાની છે. આ પરિક્રમા નીચે માતાજીનું મંદિર આવેલું છે, તેની એક્ઝેક્ટ પાછળ આવેલા નવગ્રહના મંદિરથી શરૂ કરાવવામાં આવશે. અમુક લોકો પાસેથી જાણવા મળેલ છે કે ત્યાં નવગ્રહના મંદિર જોડેથી પ્રવેશ થાય છે અને ત્યાં રજિસ્ટ્રેશન કરાવવામાં આવે છે અને નાની બાલિકાઓ દ્વારા સ્વાગત કરાવવામાં આવે છે. આ પરિક્રમા ધર્મ જાગરણ ગ્રુપ દ્વારા શરૂઆત કરાવવામાં આવે છે. ત્યાં સંતો મહંતો સંતો મહંતો કલાકારોનો જમાવડો હોય છે, પ્રવચનો હોય છે, ત્યાં રાજનેતાઓ પણ હોય છે. માતાજીનો મુખ્ય ધ્વજ માતાજીનો મુખ્ય ધ્વજદંડ છે. ત્યાંથી ઢોલ નગારા વગાડતા વગાડતા જય જય માતાજીનો જય જયકાર સાથે ત્યાંથી શરૂ થાય છે અને મુખ્ય પાર્કિંગવાળો રસ્તો છે. ત્યાં અંદાજિત દોઢ કિલોમીટર ચાલીએ તો ત્યાંથી જમણી બાજુ વળી જવાનું હોય છે અને અત્યારે આ રસ્તો કાચો છે, પણ ભવિષ્યમાં પાકો પણ બની જશે તેવું લાગી રહ્યું છે. ત્યાં સફેદ કલરના પથ્થર તથા ધજાઓ લગાડેલી હોય છે, એટલે ખબર પડે કે આ પરિક્રમાનો રસ્તો છે. પરિક્રમા ગામની ચોટીલા ગામની વચ્ચેથી વચ્ચેથી નીકળી અને માતાજીના મુખ્ય ગેટ છે ત્યાં આ પરિક્રમા પૂરી થાય છે. ત્યાં ઠેર ઠેર છાશ, શરબત વગેરેનું કાઉન્ટર હોય છે. આ પરિક્રમાનું અંતર છથી સાત કિલોમીટરનું હોય છે અને આ પરિક્રમા અંદાજે બેથી ત્રણ કિલોમી બેથી ત્રણ કલાકની અંદર પૂર્ણ થઈ જાય છે. તો મિત્રો, આ મેં તમને માહિતી આપી તે તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જય ચામુંડામાં.